શું તમે જાણો છો કે પાણી પીવાની પણ એક સાચી રીત હોય છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક પોડકાસ્ટ નથી, પણ તમારી સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ એપિસોડમાં નવું કંઈક જાણીએ. આજે આપણે પાણી પીવા સંબંધિત કેટલીક સામાન્ય ભૂલો અને તેને સુધારવાની સાચી રીતો પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. હા, ઘણા લોકોને આ બાબતે મૂંઝવણ હોય છે. પાણી ક્યારે પીવું, કેટલું પીવું, કેવી રીતે પીવું, બરાબર ને?
હા, બિલકુલ. પાણી તો જીવન છે, પણ સાચી રીતે પીએ તો અમૃત જેવું કામ કરે અને ખોટી રીતે પીએ તો નો તકલીફ પણ કરી શકે.
ઓકે, તો ચાલો શરૂઆત કરીએ પહેલી ભૂલથી. કઈ છે એ સામાન્ય ભૂલ જે લોકો કરતા હોય છે?
સૌથી પહેલી અને કદાચ સૌથી કોમન ભૂલ એ છે પાણી ઘટઘટાવીને પી જવું. ઉતાવળમાં આખી બોટલ કે ગ્લાસ એક શ્વાસે ખાલી કરી દેવો.
હા, એ તો મેં જોયું છે, ઓફિસમાં, જીમમાં લોકો બસ ઉતાવળમાં પી લેતા હોય છે. પણ એનાથી શું ફેર પડે? પાણી તો પેટમાં જ જાય ને?
હમ ફેર પડે છે. જ્યારે આપણે ઘટઘટાવીને પીએ છીએ ત્યારે પાણી સીધું, મતલબ કે લાળ સાથે ભળ્યા વગર જ પેટમાં ઉતરી જાય છે. સાચી રીત એવી છે કે પાણીનો ઘૂંટડો લો, એને થોડીવાર મોંમાં રાખો, આમ તેમ ફેરવો.
ફેરવો મોંમાં.
હા, જેથી એમાં આપણી મોંની લાળ, સલાઈવા બરાબર ભળી જાય અને પછી એને શાંતિથી ગળે ઉતારો. જાણે પાણી પીતા નથી પણ પાણી ખાતા હોઈએ એવો અનુભવ થવો જોઈએ.
ઓ અચ્છા, એટલે લાળ ભળવી એ મહત્વનું છે, જેમ ખોરાક ચાવીએ છીએ એમ.
ચોક્કસ. આપણી લાળમાં ઘણા પાચક તત્વો અને એન્ઝાઇમ્સ હોય છે. એ પાણી સાથે ભળે ત્યારે પાણી શરીર માટે વધુ સુપાચ્ય બને છે. ઘણા લોકોનો અનુભવ છે કે આવી રીતે ધીમે ધીમે ચૂસકી લઈને પાણી પીવાથી પાચન સુધરે છે, પેટ હલકું લાગે છે, ગેસની તકલીફ ઓછી થાય છે.
આ ખરેખર જાણવા જેવી વાત છે. મતલબ કે ઉતાવળમાં પાણી પીવું એ પાચન માટે સારું નથી.
બરાબર. શાંતિથી બેસીને ઘૂંટડે ઘૂંટડે પીવું જોઈએ.
ઓકે, ચાલો હવે બીજી ભૂલ પર જઈએ. પાણીનું તાપમાન. આ બાબતે પણ ઘણી ચર્ચા થાય છે. ફ્રીજનું ઠંડુગાર પાણી, શું એ પીવું યોગ્ય છે, ખાસ કરીને ઉનાળામાં?
જુઓ, ઉનાળામાં ઠંડુ પાણી પીવાની ઈચ્છા થાય સ્વાભાવિક છે, પણ શરીરના તાપમાન કરતાં અત્યંત ઠંડુ, એટલે કે બરફવાળું કે ફ્રીજનું સીધું કાઢેલું પાણી, એ શરીર માટે એક પ્રકારનો શોક છે.
શોક? કઈ રીતે?
આપણું શરીર એક નિશ્ચિત તાપમાન પર કામ કરે છે. જ્યારે એકદમ ઠંડુ પાણી અંદર જાય ત્યારે શરીરને એ પાણીને પોતાના તાપમાન પર લાવવા માટે વધારાની ઊર્જા વાપરવી પડે છે અને આ વધારાની મહેનત ખાસ કરીને પાચનતંત્ર પર બોજ વધારે છે. પાચનક્રિયા ધીમી પડી શકે છે. એ જ રીતે બહુ ગરમ પાણી પણ યોગ્ય નથી.
<laughs> તો પછી આદર્શ શું?
કેવું પાણી પીવું જોઈએ?
સૌથી શ્રેષ્ઠ છે ઓરડાના તાપમાનવાળું પાણી, જે ન તો બહુ ઠંડુ હોય, ન બહુ ગરમ.
પણ ઉનાળામાં રૂમ ટેમ્પરેચર પાણી ક્યાંથી ઠંડુ લાગે?
સાચી વાત. એના માટે આપણો પરંપરાગત ઉપાય છે ને, માટીનું માટલું.
હા, માટલું. અમારા ઘરે તો હજી એ વાપરીએ છીએ.
પાણીને કુદરતી રીતે ઠંડુ કરે છે અને એટલું જ ઠંડુ કરે છે જેટલું શરીર માટે સહનશીલ અને ફાયદાકારક હોય. એ ફ્રિજ જેવો આંચકો નથી આપતું.
અને શિયાળામાં?
શિયાળામાં થોડું હૂંફાળું, એટલે કે લુકવોર્મ પાણી પી શકાય. એ શરીરને ગરમાવો પણ આપે અને પાચનમાં પણ મદદ કરે. મુખ્ય સિદ્ધાંત એ જ કે શરીરને આંચકો ન લાગવો જોઈએ.
સમજાયું. એટલે માટલાનું પાણી ઉનાળામાં શ્રેષ્ઠ અને બાકી સામાન્ય તાપમાનવાળું.
બરાબર.
હવે ત્રીજી ભૂલ, આ પણ બહુ સામાન્ય છે. જમતી વખતે કે જમ્યા પછી તરત જ ગ્લાસ ભરીને પાણી પી લેવું.
હા, અને આ આદત પાચન માટે ખરેખર બહુ નુકસાનકારક સાબિત થઈ શકે છે.
કેમ? એનું કારણ શું?
જ્યારે આપણે જમવાનું શરૂ કરીએ ત્યારે આપણા પેટમાં પાચન માટે જરૂરી એસિડ અને એન્ઝાઇમ્સનો સ્ત્રાવ થાય છે. આને આપણે જઠરાગ્નિ કહીએ છીએ, જે ખોરાકને પચાવવાનું કામ કરે છે. હવે જો તમે જમતી વખતે કે જમ્યાના તરત પહેલાં કે તરત પછી ખૂબ બધું પાણી પી લો, તો એ પાણી આ પાચક રસોને ડાયલ્યુટ કરી દે છે, એટલે કે પાતળા પાડી દે છે.
ઓ, એટલે પેલી જઠરાગ્નિ મંદ પડી જાય.
માં પડ્યો રહે છે, સડવા લાગે છે.
અને પછી ગેસ, અપચો, એસિડિટી, આ બધી તકલીફો શરૂ થાય?
ચોક્કસ. એટલે જ કહેવાય છે કે જમવાના લગભગ એક કલાક પહેલાં અને જમ્યાના લગભગ એક કલાક પછી જ પાણી પીવું જોઈએ. વચ્ચે એક કલાકનો ગેપ રાખવો જરૂરી છે.
પણ જમતી વખતે કોળિયો ગળે અટકે કે તરસ લાગે તો શું કરવું? બિલકુલ ન પીવું?
ના, એવું નથી. જો ખરેખર જરૂર લાગે, જેમ કે કંઈક તીખું ખવાઈ ગયું હોય કે કોળિયો સૂકો લાગે, તો એક કે બે નાના ઘૂંટડા પી શકાય. પણ એ પણ પેલી આપણી પહેલી રીત મુજબ મોંમાં થોડું ફેરવીને, આખો ગ્લાસ ભરીને નહીં, બસ ગળું ભીનું થાય એટલું જ.
હમ એટલે જમતી વખતે પાણી મિનિમમ રાખવું. મુખ્ય પાણી પીવાનો સમય જમ્યાના એક કલાક પહેલા અને પછી.
હા, એ જ નિયમ પાચન માટે શ્રેષ્ઠ છે.
સરસ. હવે ચોથો મુદ્દો, પાણી શેમાં પીવું? આજકાલ તો પ્લાસ્ટિક બોટલનો જ જમાનો છે. મિનરલ વોટર પણ પ્લાસ્ટિકમાં, ઘરે વાપરવાની બોટલ પણ પ્લાસ્ટિકની. એ કેટલું યોગ્ય છે?
જો, સગવડતાની દૃષ્ટિએ પ્લાસ્ટિક કદાચ સરળ લાગે, પણ સ્વાસ્થ્યની દૃષ્ટિએ એના પર પ્રશ્નાર્થ છે. ખાસ કરીને જે પાણી લાંબા સમય પ્લાસ્ટિકની બોટલમાં પેક રહેલું હોય, એને ડેડ વોટર જેવું ગણવામાં આવે છે. મતલબ કે એની પ્રાકૃતિક જીવંતતા ઓછી થઈ ગયેલી હોય છે.
Dead water.
હા, અને બીજો મુદ્દો છે માઇક્રોપ્લાસ્ટિકનો. એવું જોવા મળ્યું છે કે પ્લાસ્ટિકના સૂક્ષ્મ કણો ધીમે ધીમે પાણીમાં ભળી શકે છે અને આ કણો લાંબા ગાળે આપણા શરીર માટે હાનિકારક હોઈ શકે છે.
ઓહ, બાપરે, આ તો ગંભીર વાત કહેવાય. તો પછી શેમાં પાણી પીવું જોઈએ? સારા વિકલ્પો કયા?
આપણા પરંપરાગત વાસણો જ શ્રેષ્ઠ છે. માટીનું માટલું તો છે જ, એ સિવાય કાચની બોટલ કે ગ્લાસ ઉત્તમ છે. તાંબાના વાસણમાં રાખેલું પાણી પીવાના પણ ઘણા ફાયદા ગણાવાય છે અને રોજબરોજના વપરાશ માટે સ્ટેનલેસ સ્ટીલની બોટલ કે ગ્લાસ પણ સુરક્ષિત અને સારો વિકલ્પ છે.
એટલે પ્લાસ્ટિક બને ત્યાં સુધી ટાળવું અને માટી, કાચ, તાંબુ કે સ્ટીલનો ઉપયોગ કરવો.
હા, એ સ્વાસ્થ્ય માટે વધુ હિતાવહ છે.
ચાલો, હવે છેલ્લો અને પાંચમો મુદ્દો, કેટલું પાણી પીવું? પેલો આઠ ગ્લાસવાળો નિયમ છે કે ત્રણ લીટર પીવું જ જોઈએ. શું એ બધા માટે સાચું છે?
ના, બિલકુલ નહીં. પાણીની જરૂરિયાત છે ને, એ દરેક વ્યક્તિ માટે અલગ અલગ હોય છે. એવું કોઈ એક ફિક્સ માપ બધાને લાગુ ન પાડી શકાય.
તો પછી એ શેના પર આધાર રાખે?
ઘણા બધા પરિબળો પર, જેમ કે તમારી ઉંમર, તમારું વજન, તમારી શારીરિક પ્રવૃત્તિ, તમે આખો દિવસ ઓફિસમાં બેસી રહો છો કે પછી બહાર તડકામાં મજૂરી કરો છો, તમે કેવા વાતાવરણમાં રહો છો, એસીમાં વધુ રહો છો કે ગરમ અને ભેજવાળા વાતાવરણમાં, તમારો ખોરાક કેવો છે, તમને પરસેવો કેટલો થાય છે, આ બધી બાબતો પર પાણીની જરૂરિયાત નક્કી થાય છે.
હમ આ તો બધી બહુ બધી વસ્તુઓ છે. તો સામાન્ય માણસ કેવી રીતે નક્કી કરે કે એ પૂરતું પાણી પી રહ્યો છે કે નહીં? કોઈ સહેલી રીત?
હા, બહુ સહેલી રીત છે. ભગવાને આપણા શરીરમાં જ સિગ્નલ સિસ્ટમ મૂકેલી છે. તમારે ફક્ત તમારા પેશાબના રંગ પર ધ્યાન આપવાનું છે.
પેશાબનો રંગ?
જો તમારો પેશાબ ઘાટો પીળો આવતો હોય તો એ સ્પષ્ટ સંકેત છે કે તમારા શરીરમાં પાણીની કમી છે, તમારે વધુ પાણી પીવાની જરૂર છે. અને જો પેશાબનો રંગ હળવો પીળો અથવા લગભગ પાણી જેવો રંગીન હોય તો એનો મતલબ છે કે તમે પૂરતું પાણી પી રહ્યા છો, તમારું શરીર હાઇડ્રેટેડ છે.
અચ્છા, આ તો ખરેખર બહુ સિમ્પલ ટેસ્ટ છે. ઘાટો પીળો રંગ એટલે પાણી ઓછું, હળવો પીળો કે સફેદ એટલે બરાબર.
બસ આટલું જ યાદ રાખવાનું. શરીરની જરૂરિયાત સાંભળો, કોઈના કહેવા પર નહીં પણ પોતાના શરીરના સંકેત પર ધ્યાન આપો. દિવસ દરમિયાન જ્યારે તરસ લાગે ત્યારે અને થોડું થોડું સમયાંતરે ઘૂંટડે ઘૂંટડે પાણી પીતા રહો. સામાન્ય રીતે વ્યક્તિ દીઠ એકથી ત્રણ લીટરની રેન્જ હોઈ શકે છે, પણ મુખ્ય આધાર શરીરના સંકેતો જ છે.
અને શરીરને હાઇડ્રેટેડ રાખવું કેમ આટલું જરૂરી છે?
પાણી આપણા શરીર માટે ક્લિનિંગ એજન્ટ જેવું છે. એ અંદરથી કચરો સાફ કરે છે, શરીરના દરેક અંગને પોષણ પહોંચાડવામાં મદદ કરે છે, લોહીનું પરિભ્રમણ સુધારે છે, શરીરનું તાપમાન જાળવી રાખે છે. અનેક કાર્યો માટે પાણી અનિવાર્ય છે.
બરાબર. આ પાંચ મુખ્ય ભૂલો અને એના સુધારા વિશે તો આપણે વાત કરી. આ સિવાય પાણી વિશે કંઈ ખાસ ટિપ્સ?
હા, એક બે રસપ્રદ વાતો છે.
એક છે સનચાર્જડ વોટરનો કોન્સેપ્ટ.
સનચાર્જડ વોટર, સૂર્ય ઉર્જાવાળું પાણી, એ શું છે?
હા, ઘણા લોકો આ પ્રયોગ કરે છે. એમાં એવું હોય છે કે એક પહોળા મોંવાળા માટીના વાસણમાં અથવા તો કાચની બોટલમાં ફિલ્ટર કરેલું પાણી ભરવાનું. પછી એના મોં પર એક પાતળું સુતરાઉ કાપડ બાંધી દેવાનું અને આ વાસણ કે બોટલને લગભગ પાંચથી આઠ કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખવાનું, જેમ કે સવારે નવથી સાંજે ચાર પાંચ વાગ્યા સુધી.
એનાથી શું થાય?
એવી માન્યતા છે કે આમ કરવાથી પાણી સૂર્યની ઊર્જા અને એના હીલિંગ ગુણધર્મો શોષી લે છે. આ પાણી શરીર માટે ટોનિક જેવું, દવા જેવું કામ કરે છે.
ઓહ, આ તો કંઈક નવું જાણવા મળ્યું.
હા, અને કેટલાક લોકો પાણીને વધુ શુદ્ધ કરવા એમાં નવ દસ તુલસીના પાન પણ નાખે છે. તુલસી અશુદ્ધિઓ ખેંચી લે છે એમ મનાય છે, પણ એ પાન પછી ખાવાના નથી હોતા.
રસપ્રદ. અને બીજી કોઈ ટીપ?
બીજી મહત્વની વાત એ યાદ રાખવાની કે પાણી ફક્ત પ્રવાહી સ્વરૂપે જ નથી મળતું. આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાંથી પણ પાણી મળે છે.
હા, ફળો અને શાકભાજીમાંથી, ખરું ને?
બરાબર. કાકડી, તરબૂચ, ટામેટા, દૂધી, પાલક આવા ઘણા ફળો અને શાકભાજી પાણીથી ભરપૂર હોય છે અને આ પાણી કુદરતી રીતે ફિલ્ટર થયેલું અને પોષણયુક્ત હોય છે. એટલે જો તમે આવા પાણીદાર આલ્કલાઇન ખોરાક વધુ ખાતા હો તો કદાચ તમારે ઉપરથી ઓછું પાણી પીવું પડે. ઘણીવાર એવું બને કે આવો ખોરાક ખાધા પછી ઓછું પાણી પીવા છતાં પેશાબ વધુ આવે, જે સારી નિશાની છે.
સાચી વાત છે. એટલે ખોરાક દ્વારા મળતા પાણીનું પણ મહત્વ છે. તો ચલો એક ઝડપી રીકેપ કરી લઈએ. આજે આપણે પાણી પીવાની પાંચ મુખ્ય ભૂલો અને સાચી રીતો જાણી. પહેલું, પાણી હંમેશા ઘૂંટડે ઘૂંટડે મોંમાં ફેરવીને શાંતિથી પીવું, ઘટઘટાવીને નહીં.
બરાબર.
બીજું, બહુ ઠંડુ કે બહુ ગરમ પાણી ટાળવું. રૂમ ટેમ્પરેચરનું અથવા ઉનાળામાં માટલાનું પાણી શ્રેષ્ઠ.
હા.
ત્રીજું, જમવાના લગભગ એક કલાક પહેલા અને એક કલાક પછી જ પાણી પીવું. જમતી વખતે બને ત્યાં સુધી ટાળવું, જરૂર પડે તો એક બે ઘૂંટડા જ.
ચોક્કસ.
ચોથું, પ્લાસ્ટિક બોટલને બદલે માટી, કાચ, તાંબા કે સ્ટીલના વાસણનો ઉપયોગ કરવો.
હમ
અને પાંચમું, કેટલું પાણી પીવું એ માટે કોઈ ફિક્સ નિયમ નહીં, પણ પોતાના શરીરના સંકેત, ખાસ કરીને પેશાબના રંગ પર ધ્યાન આપવું.
એકદમ સાચું.
આશા રાખીએ કે પાણી પીવાની આ સરળ પણ અત્યંત મહત્વની બાબતો સાંભળનાર દરેકને પોતાના સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરશે.
ખરેખર આ નાની નાની લાગતી આદતો છે ને, એ લાંબા ગાળે સ્વાસ્થ્ય પર બહુ મોટો ફરક લાવી શકે છે.
બિલકુલ.
પાણી જેવી પાયાની જરૂરિયાત પ્રત્યે સભાનતા કેળવવી એ સ્વસ્થ જીવન તરફનું પહેલું પગલું છે.
આજના એપિસોડમાં આટલું જ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય અને તમે પણ સ્વસ્થ જીવન તરફ એક પગલું ભરવા માંગતા હો, તો આ વિડીયોને લાઇક જરૂર કરજો.
હા, અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરજો, જેથી એમને પણ આ જાણકારી મળે.
તમારી પ્રતિક્રિયા શું છે? તમે પાણી કેવી રીતે પીવો છો એ નીચે કોમેન્ટમાં અમને જણાવજો. અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ સ્વાસ્થ્યવર્ધક વિડીયો તમને મળતા રહે.
ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.
નમસ્તે.